રામ રામ સીતારામ, મજા મજા. આપણી જો પંપ કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયો. હવે આપણી ટ્રાય મારવાની છે નોજલું ચડાવવાની કમ્પ્લીટ. આપણી લગભગ 3-4 દી થયા નાણા વાહે હતા પંપને વાહે, આજ જો કમ્પ્લીટ કરી લીધો ફિટિંગ બધું, નોજલી બોજલું નળિયું ને બધું પંપ ને બધું. અટાણે જો પાણીનું બેરલ ભરાય. હાલો આપણી ટ્રાય મારીએ આગળ. આપણી જો ફિટિંગ થઈ ગયું કમ્પ્લીટ. હવે અહીંયા રિટર્ન વાળે પાછું પાણી ગયું જાય વધિયાનનું. બહાર હારું લેતું જાય. આવી રીતનાથી હકેલાઈ જાય બે હારુંનું. હલો આપણી આગળ બેરલ ભરે શિકારને ટ્રાય મારવી કેટલી ઘડી હાલે એ, એટલે અટકર આવે જાય આપણી. ઉથલમાં પૂરું થઈ જાય કે શું થાય. અટાણે આમાં તો જો કે ટ્રેક્ટર નથી ગીરે હગઈ, પણ આપણી અહીંયા ટ્રાય મારવાની છે ખાલી એમને એમ બેરલ કેટલી ઘડી હાલે. એટલે ઘનમાં તો ઉથલ લાગે જતી, આમાં બહાર નોજલું હોય તો શું થાય. આપણે લગભગ 7 મિનિટ ત્યાં બેરલ ભરાય, 230 લીટર હમે બેરલનું પાણી. આપણે આજે માંડવી મેં કે ભરે દવા નથી છાંટી, થોડીક વરા પાપે એટલે છાંટવાની છે. અહીંયા આપણી બે ફેરે માંડવી વાવેલી હતી, માંડવી વાવેલી એટલે મેં પુગાવે એટલે પાણી ભરાઈ જાય એટલે રેડી કામ.
એટલે પ્રેશર આપે. હજી આમાં દવા નથી નાખેલ, નકર થોડો ગેસ વધારે કરે. ખાલી પાણી જ છે. 12 નોજલી છે.